નવસારી ACB દ્વારા નિવૃત્ત મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી સામે રૂપિયા એક પોઈન્ટ બે કરોડની અપ્રમાણસર મિલકતનો case. Navsari anti corruption bureau એસીબીએ ખાણ ખનીજ વિભાગના નિવૃત્ત મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી સામે આવકની સરખામણીએ અપ્રમાણસર મિલકત એકત્રિત કરવાના આક્ષેપોને પગલે ગુનો નોંધ્યો છે. એસીબીની તપાસ મુજબ આરોપીએ એક એક બે હજાર છથી ત્રીસ નવ બે હજાર અઢાર દરમિયાન પોતાની કાયદેસર આવકની સરખામણીએ રૂપિયા એક કરોડ બે લાખ પિસ્તાલીસ હજાર છસો અડતાલીસ જેટલી બાવન પોઈન્ટ તેર ટકા વધુ સંપત્તિ ગેરકાયદેસર રીતે એકત્રિત કરી હોવાનું સામે આવ્યું છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે નિવૃત્ત અધિકારીએ પોતાની સેવાકાળ દરમિયાન કાયદેસર આવક કરતાં વધારે રકમના ખર્ચા અને મિલકતો હસ્તગત કરી હતી. આવક અને ખર્ચ વચ્ચેનું અંતર અસંગત જણાતા એસીબીએ વિગતવાર તપાસ હાથ ધરી હતી. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નવસારી એસીબી પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચાર નિષેધક અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની કલમ તેર એક બી તથા તેર બે હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. કેસની વધુ તપાસ એસીબીના સુરત રેન્જના દ્વારા કરવામાં આવશે. એસીબીએ જાહેર જનતાને અપીલ કરી છે કે કોઈ સરકારી અધિકારી, કર્મચારી લાંચ અથવા ભ્રષ્ટાચાર સંબંધિત ગેરકાયદેસર માંગ કરે તો તેને તરત જ એસીબીને સંપર્ક કરી જાણ કરવી.